તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો છે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરે છે અને નત નવા ખુલાસાઓ પણ કર્યા છે અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ત્રણસો ઉપરના મકાનો ગરીબ લોકોને બનાવી દીધા છે અને અત્યારે હાલ એમ કહેવાય છે કે ગાંડીગીરની અંદર પણ મકાન બનાવવા ગયા છે અને ગાંડીગીરની અંદર જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને લાખો લોકો જોડાયા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કીર્તિ પટેલ એવું બોલી રહી છે કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર પણ મળે છે દોસ્તો. તો ઘણા લોકો ખજૂરભાઈના સપોર્ટમાં પણ આવ્યા છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. કીર્તિ પટેલને સપોર્ટ કરતા હોય તો કીર્તિ પટેલનું નામ લખજો અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો ખજૂરભાઈનું નામ લખજો દોસ્તો. તો ખજૂરભાઈ છે એમ કહેવાય છે કે ભગવાન છે. તમને ખબર જ હશે કે વાવાઝોડાની અંદર ઘણા ગરીબ લોકોના મકાનો પણ પડી ગયા હતા અને ગરીબ લોકોને ખાવા પીવાના પણ ફાફા પડતા હતા, ત્યારે ખજૂરભાઈ આવીને ઊભા રહ્યા હતા અને ખજૂરભાઈએ ગરીબ લોકોને એમ કહેવાય છે કે મદદ પણ કરી હતી અને ખજૂરભાઈએ એમ કહેવાય છે કે ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા હતા, જેના મકાનના ઉપર નળિયા ઉડી ગયા હતા એના નળિયા પણ ચડાવ્યા હતા દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે દોસ્તો. તો જે સાસા માણસ છે એનો જ વિરોધ થતો હોય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે રાત દિવસ મહેનત કરીને પોતે ખાવાનું ભૂલી જાય છે અને ગરીબો માટે ઊભા રહે છે દોસ્તો. તો ખજૂરભાઈ માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરજો દોસ્તો. તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે. અત્યારે હાલ કીર્તિ પટેલ એનો વિરોધ કરી રહી છે, તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો.